મહારાજા કૃષ્ણકુમાર સિંહજી BHAVNAGAR યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મહિપતસિંહ ચાવડા સાહેબનો માદરે વતન એટલે કે પચ્છે ગામમાં ભાવભર્યું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. વલભીપુર તાલુકાના પચ્છે ગામના વતની મહારાજા કૃષ્ણકુમાર સિંહજી BHAVNAGAR યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મહિપતસિંહ ચાવડા સાહેબનું માદરે વતન પચ્છે ગામમાં ભાવભર્યો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચ્છે ગામના વડીલો, યુવાનો તથા વિદ્યાર્થીઓ દ્વારા ઢોલ શરણાઈથી વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું અને મુરલીધરજી મંદિરે જઈને મુરલીધર દાદાના દર્શન કર્યા હતા. ત્યારબાદ પચ્છે ગામના વડીલો તેમજ યુવાનો દ્વારા સાલ ઓઢાડીને અને ફૂલહારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ડોક્ટર ચાવડા સાહેબે યુવાનોને માર્ગદર્શન આપ્યું હતું અને વડીલોનો આદર સત્કાર બદલ ભાવપૂર્વક ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
આજ ગામનો વતની છું. 72થી 79 સુધી પછે ગામની પ્રાથમિક શાળામાં શિક્ષણ લીધું. ત્યારબાદ ગંભીરસિંહજી હાઈસ્કૂલમાં 79થી લઈને 82 સુધી અભ્યાસ કર્યો અને કોલેજની વાત કરીએ તો મારો કોલેજ કાળ પહેલું વર્ષ શામળદાસમાં કર્યું અને ત્યારબાદ અમદાવાદ અને આજુબાજુના જે સેન્ટર છે ત્યાં અધ્યાપક તરીકે અને પ્રિન્સિપાલ તરીકે સેવાઓ આપી. આજે ભાવનગરમાં મારા વતનની અંદર શિક્ષણના ક્ષેત્રે કામ કરવાની જે સરકારશ્રી દ્વારા તક આપવામાં આવી છે અને મારો હંમેશા એ પ્રયાસ રહેશે કે ગામ મારા માટે ગૌરવ લઈ શકે. માત્ર નિયુક્તિ થવાથી ગૌરવ તો લે જ છે, પણ 3 વર્ષ દરમિયાન યુનિવર્સિટીમાં એવા કાર્યો થશે કે કાયમ માટે ગામને, પછે ગામને અને વડીલોના આશીર્વાદ એના થકી જે પ્રાપ્ત થયું છે એ રોશન કરવાનો પ્રયત્ન કરીશ.
અમારા ગામનું ગૌરવ, કચ્છ ગામનું અને BHAVNAGAR મહારાજા કૃષ્ણકુમારસિંહજી BHAVNAGAR યુનિવર્સિટીના કુલપતિ એવા ડૉક્ટર મહિપતસિંહ ચાવડા જેઓએ અમારા ગામમાં આજે આવી અને ગામનું ગૌરવ જે છે અને યુવાનોમાં જાગૃતતા વધે તે માટેના હંમેશા આજ સુધી પ્રયાસ કરેલા અને આજે અમે પચ્છે ગામ ગૌરવ લઈ શકે એવા અમારા જ ગામના યુવાન ડૉક્ટર મહિપતસિંહ ચાવડા જેઓએ કુલપતિ તરીકે ચાર્જ સંભાળ્યો તે માટે ગામ હર્ષની લાગણી અનુભવે છે.
Dharmendrasinh Solanki, GTV news, Vallabhipur.